ભરતભાઈ ઠક્કર, મંત્રી, ગુજરાત કોંગ્રેસ.
શું રજૂઆત હતી આજની?
ગત રોજ બપોરના એકથી દોઢની વચ્ચે ગામના એક આશાસ્પદ યુવાન વેપારી ગણેશભાઈ આહિર કરમરિયાવાડાનું ઓવરલોડ ટ્રકના કારણે અવસાન થયેલ છે, જે અંગે આજે પ્રાંત અધિકારી શ્રીને ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવા માટે અત્રે અમે આવેલા. જ્યાં સુધી આ ઓવરલોડને લાગે છે ત્યાં સુધી જગ જાહેર દુનિયા આખી જાણે છે કે આ ઓવરલોડ વાહનો કડોલના રણમાં ચાલી રહ્યા છે. પોલીસ તંત્ર ભ્રષ્ટ છે, આરટીઓ તંત્ર ભ્રષ્ટ છે, સરકાર ભ્રષ્ટ છે, વનતંત્રની મીઠી નજર છે. આ બધા વચ્ચે આ મીઠાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે અને આવા આશાસ્પદ યુવાનોના આજે હું એમ કહીશ કે છેલ્લા બાર મહિનામાં પાંચમું અવસાન થયેલ છે, એ દુઃખદ છે. અને આ ઘટનાને અમે અહીંયાથી વખોડી કાઢીએ છીએ અને સરકાર પાસે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આ આવા કારોબાર કાળા કારોબાર કરતા કારોબારીઓ સામે પગલાં લે. આ સરકારની જો વાત કરીએ તો કચ્છના એસપી દ્વારા દર વર્ષે લોક દરબાર યોજાય છે. એમાં અનેક વખત મારા દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે ભાઈ અહીં આ અકસ્માત વારંવાર ઓવરલોડના કારણે બને છે, તમે માત્ર ઓવરલોડ ન અટકાવો, તમારો ભ્રષ્ટાચાર ચાલુ રાખો, એની સાથે અમે કાંઈ કરી શકીએ એવી સ્થિતિમાં નથી આ સરકારના કારણે. પરંતુ એટલું તો તમે કરી જ શકો કે ટ્રાફિક પોલીસ તમે ત્યાં રાખી શકો. હપ્તા ઉઘરાવો ત્યારે પોલીસ હાજર હોય અને લોકોના જીવન મરણનો પ્રશ્ન હોય ત્યારે પોલીસ ગેરહાજર હોય. આવીને આવી જ્યારે નગરપાલિકા પાસે રજૂઆત કરવામાં આવી, આરએનબી પાસે રજૂઆત કરવામાં આવી કે તમે ત્યાં ઓવર બનાવો, બ્રિજ બનાવો, ત્યાં બનાવો, તમે આપણે જમ્પ બનાવો, આવી વાત કરી ત્યારે એ લોકો પણ ફેંકાફેંક કરે છે કે આ નગરપાલિકામાં નથી આવતું, આરએનબીમાં નથી આવતું, પીડબ્લ્યુડીમાં નથી આવતું અને ગાંધીનગરની અંડરમાં આવે છે. આમ કરી અને લોકોના જીવ જાય ત્યારે પણ માનવતાને ધ્યાને રાખી અને ધારે તો નગરપાલિકા ત્યાં જમ્પ બનાવી શકે અને અકસ્માતને રોકી શકાય, પરંતુ આવું કંઈ થઈ શકતું થયું નથી અને થતું પણ નથી. એટલે આ સરકારના પાપે આ યુવાનનો જીવ ગયો છે. ત્યારે હું એમ કહીશ કે શહેરના, તાલુકાના, દેશના અને રાજા રાજના નાના મોટા વેપારીઓ પાસે આ સરકાર મોટી મોટી જીએસટી ઉઘરાવે, જ્યારે આ રણચોરો છે એના સામે પગલાં ન લે અને કાયદેસર જે લોકો મીઠું પકાવે છે એ અગરિયાના નામે પકાવે છે કે અગરિયા નામે રોજી દે છે. ખરેખર એમાં અગરિયાને તો માત્ર દોઢસો રૂપિયા જ મળે છે અને સાડા અગિયારસોના ભાવે મીઠું વેચે અને હજાર રૂપિયા જેવો ટને દલ્લો જે કમાય છે આ કાળા કારોબારીઓ, ત્યારે એમના જે વેપારીઓ પર જીએસટી લગાવે તો આના ઉપર રોયલ્ટી કેમ નહીં, આના ઉપર સેસ કેમ નહીં? અહીંથી હું સરકારને પ્રશ્ન પૂછું છું કે તમારો ભાગ છે આમાં, તમારા તંત્રનો ભાગ છે, તમારા પદાધિકારીઓનો ભાગ છે. મને મળેલ માહિતી મુજબ પશ્ચિમ કચ્છમાં ભાજપના આગેવાનને છત્રીસ હજાર એકર મીઠાની જમીન મીઠું પકાવવા આપવામાં આવી છે. ત્યારે અત્રેથી હું આ ઘટનાને વખોડું છું અને લોકોના જીવન મરણનો પ્રશ્ન છે, ત્યારે અમે આ પ્રાંત અધિકારી પાસે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક અસરથી જો સરકાર આ બાબતમાં પગલાં નહીં લે, જે લોકોના જીવો જઈ રહ્યા છે, ત્યારે જો પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.